વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi નિમિત્તે આજે આપણે shrimadbhagawadgita adhyay દસ, જેનું નામ vibhutiyog છે, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું તથા દસમા અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય પણ સાંભળીશું. પહેલાં આપણે ગીતાજીનો દસમો અધ્યાય vibhutiyogનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું. શ્રી ભગવાન કહે છે, મહાબાહુ, મારું પરમ વચન તું ફરીથી સાંભળ. મારા પર અનંત પ્રેમ રાખનાર તને એ તારા હિતની ઈચ્છાથી હું કહીશ. મહર્ષિઓ કે દેવો મારી ઉત્પત્તિને જાણતા નથી, કેમ કે હું તે સર્વનો આદિ એટલે કે પહેલો છું. જે મનુષ્ય મને જન્મ વિનાનો અનાદિ અને સર્વ લોકોના મહેશ્વર રૂપ જાણે છે તે બુદ્ધિમાન હોય સર્વ પાપોથી મુક્ત થાય છે. પ્રાણીઓના જુદા જુદા ભાવો, બુદ્ધિ, જ્ઞાન, મોહરહિતપણું, ક્ષમા, સત્ય, ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, સમભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ મારાથી જ થાય છે. મારામાં ચિત્ત જોડનારા સાત ઋષિઓ અને તેમની પૂર્વે થઈ ગયેલા ચાર સનકાદિકો તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને બધી પ્રજા તેમની જ સંતતિ છે. જેઓ મારી આ વિભૂતિ તથા યોગને બરાબર જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનાર બને છે, એમાં શંકા નથી. સર્વની ઉત્પત્તિનું કારણ હું છું અને સર્વ મારા વડે ક્રિયાશીલ છે એમ સમજી પંડિતો શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે છે. તેઓ મારું ધ્યાન ધરનારા, મારામાં પ્રાણ પરોવનારા, પરસ્પરમાં મારો બોધ કરનારા અને મારી કથા કરનારા હોય હંમેશા સંતોષ મેળવે છે અને આનંદમાં રહે છે. એવી રીતે મારી ભક્તિ કરતાં કરતાં મારામાં સતત ચિત્તને જોડનારા તેઓને હું બુદ્ધિમાન બનાવું છું કે જેથી તેઓ મને મેળવી શકે. તેમના અંતઃકરણમાં વસેલો હું તેમના ઉપર કૃપા કરવા માટે જ જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરું છું. અર્જુન કહે છે, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. સઘળા ઋષિઓ અને દેવર્ષિ નારદ, અસિત, દેવલ અને વ્યાસજી આપને પરમ પુરુષ, સનાતન, દિવ્ય, આદિદેવ, અજન્મા અને સર્વ સ્થળે ફેલાયેલા એવા કહે છે અને આપ પોતે પણ મને એમ જ કહો છો. હે કેશવ, મને આપ જે કહો છો તે સર્વ સાચું છે એમ હું માનું છું. હે ભગવાન, આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, હે ભૂતોને સર્જનારા, હે ભૂતેશ, હે દેવાધિદેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતા વડે પોતાને જાણો છો. તેથી જે વિભૂતિઓ દ્વારા આ બધા લોકમાં આપ વ્યાપીને રહેલા છો તે આપની દિવ્ય વિભૂતિઓ વિશે સંપૂર્ણ હકીકત મને કહેવા માટે આપ જ યોગ્ય છો. હે યોગીન, હંમેશા આપનું ચિંતન કરનારો હું આપને કઈ રીતે જાણું? હે ભગવાન, કયા કયા પદાર્થોમાં હું આપનું ચિંતન કરી શકું? હે જનાર્દન, આપના યોગ અને વિભૂતિ વિશે આપ ફરીથી વિસ્તારપૂર્વક મને કહો, કેમ કે આપના વચનામૃત સાંભળતા મને તૃપ્તિ થતી નથી. શ્રી ભગવાન કહે છે, હે કુરુશ્રેષ્ઠ, સારું, મુખ્યત્વે મારી દિવ્ય વિભૂતિઓ વિશે જ હું તને કહું છું, કેમ કે એના વિસ્તારનો અંત નથી. હે અર્જુન, હું સર્વ જીવોના હૃદયમાં રહેલો આત્મા છું અને જીવોના આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. આદિત્યોમાં vishnu, જ્યોતિઓમાં કિરણોવાળો સૂર્ય, વાયુઓમાં મરીચી અને નક્ષત્રોમાં ચંદ્ર હું છું. વેદોમાં હું સામવેદ છું, દેવોમાં હું ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં હું મન છું અને પ્રાણીઓમાં હું ચેતના છું. રુદ્રોમાં હું શંકર છું, યક્ષ રાક્ષસોમાં હું કુબેર છું, વસુઓમાં હું પાવક છું અને પર્વતોમાં હું મેરુ છું. હે પાર્થ, પુરોહિતોમાં મુખ્ય એવા બૃહસ્પતિ મને જાણ. સેનાપતિઓમાં કાર્તિકેય હું છું અને જલાશયોમાં સાગર હું છું. મહર્ષિઓમાં ભૃગુ હું છું, વાણીમાં ઓમકાર હું છું, યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું અને સ્થાવરોમાં હિમાલય હું છું. સર્વવૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. ઘોડાઓમાં અમૃતથી ઉત્પન્ન થયેલો ઉચ્ચશ્રવા, હાથીઓમાં ઐરાવત અને મનુષ્યોમાં રાજા મને જાણ. આયુધોમાં હું વજ્ર છું, ગાયોમાં હું કામધેનુ છું, સંતાન ઉત્પન્ન કરનારાઓમાં કામદેવ હું છું અને સર્પોમાં વાસુકી હું છું. નાગોમાં અનંત નાગ, જળચરોમાં વરુણ, પિતૃઓમાં અર્યમા અને મનને વશ કરનારાઓમાં યમ હું છું. દૈત્યોમાં પ્રહલાદ, ગણતરીઓ કરનારામાં અથવા ખાઈ જનારાઓમાં કાળ, પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું. પવિત્ર કરનારાઓમાં પવન, શસ્ત્રધારીઓમાં રામ, માછલીઓમાં મગરમચ્છ તથા નદીઓમાં ગંગા હું છું. હે અર્જુન, સૃષ્ટિનો આદિ, મધ્ય તથા અંત હું છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા અને વક્તાઓમાં વાદ હું છું. અક્ષરોમાં અકાર અને સમાસ સમુદાયમાં દ્વંદ્વ હું છું. અક્ષયકાળ હું જ છું અને સર્વ કર્મ ફળદાતા પણ હું જ છું. વળી સર્વનો નાશ કરનાર મૃત્યુ હું છું. ઉત્પન્ન થનારાઓનું ઉત્પત્તિ કારણ હું છું. સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા પણ હું જ છું.
સામવેદના વિભાગોમાં બૃહત સામ, છંદોમાં ગાયત્રી, મહિનાઓમાં માર્ગશીર્ષ ને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. છળ કરનારાઓમાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, જય પ્રાપ્ત કરનારાઓમાં વિજય, નિશ્ચય કરનારાઓમાં નિશ્ચય અને સત્વવાળાઓમાં સત્વ હું છું. યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં અર્જુન, મુનિઓમાં વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય હું છું. દમન કરનારાઓનો દંડ હું છું. જીતવા ઈચ્છનારાઓની નીતિ, ગુપ્ત ભાવોમાં મીન તથા જ્ઞાનીઓમાં જ્ઞાન હું છું. વળી હે અર્જુન, સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું છું. એવું કોઈ સ્થાવર જંગમ ભૂત નથી કે જેમાં હું ન હોઉં. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. આ તો મેં દ્રષ્ટાંત રૂપે વિભૂતિઓ વર્ણવી છે. જે જે વસ્તુઓ ઐશ્વર્યવાળી, સુંદર અથવા શક્તિશાળી કે પ્રાણવાન છે તે મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલી છે એમ તું જાણ. અથવા હે અર્જુન, એથી વધારે જાણવાથી તને શો ફાયદો થવાનો છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહેલો છું. શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મ વિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે vibhutiyog ચર્ચાતો દસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે અધ્યાય દસના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય સાંભળીશું. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે દેવી, હવે હું તમને દસમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું તે સાંભળો. કાશી નગરીમાં એક બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ રહેતો હતો. તે નિત્ય નિયમિત કાશી વિશ્વનાથના દર્શને જતો હતો. એક દિવસ તે વિશ્વનાથના દર્શન કરતો કરતો ધ્યાનમગ્ન બન્યો હતો. તેવામાં ભંગી નામના ગણે ભગવાન કાશીનાથને પૂછ્યું, હે પ્રભુ, આ બ્રાહ્મણ કોણ છે? તેણે કયું તપ કર્યું છે? ભગવાન કાશી વિશ્વનાથે ભંગીને કહ્યું, તેના સંબંધમાં હું તને એક વાત કહું છું, સાંભળ. ભગવાન શંકર એક વખત પાર્વતીજી સાથે કૈલાસ પર્વત ઉપર બિરાજ્યા હતા. તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈ અને ત્યાં આવ્યો અને એમને તે ચડાવ્યું. એ હંસનો રંગ કાળો હતો. અમારી આજ્ઞાથી તે ત્યાં બેઠો. અમે તે હંસને પૂછ્યું, તું કોણ છે? તારા શરીરનો રંગ કાળો કેમ છે? હંસે કહ્યું, હે ભગવાન, હું બ્રહ્માનું વાહન હંસ છું. એક સમયે આપના દર્શન કરવાની ઈચ્છા થવાથી બ્રહ્મલોકથી નીકળી આવી રહ્યો હતો. ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. ત્યાં એકાએક મારી ગતિ અટકી ગઈ. હું બેભાન થઈ જમીન પર પટકાઈ પડ્યો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું પડી ગયેલું જોયું. આથી હું ચિંતામાં પડ્યો. એ જોઈ માનસરોવરમાંથી કમલનીનો અવાજ આવ્યો, હે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થઈ ગયું છે. મેં તેને પૂછ્યું, તું કોણ છે? કમલીની કેમ થઈ છે? તે કહે, ગયા જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એ મેનાને હું શીખવતી હતી. એવામાં મારા પતિદેવ ત્યાં આવ્યા.
તેમને જોયા છતાં મેં તેમનો સત્કાર ન કર્યો. આથી તે ક્રોધે ભરાયા ને મને શાપ આપ્યો. એ શાપથી હું મેના બની અને એક ઋષિના આશ્રમમાં રહેવા લાગી. તે ઋષિજી દરરોજ ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા. એ પાઠ સાંભળવાથી હું અપ્સરા બની. મારું નામ પદ્માવતી પાડ્યું હતું. એક દિવસ આ સરોવરમાં હું સ્નાન કરી રહી હતી. એવામાં દુર્વાસા ઋષિ ત્યાં આવતા જણાયા. તેમને જોઈને હું ગભરાઈ ગઈ. દુર્વાસાએ મને વિના વસ્ત્ર જળ ક્રીડા કરતી જોઈને શાપ આપ્યો કે તું કમલિની બનીને સો વર્ષ સુધી આ સરોવરમાં રહેજે. હે હંસ, આજે સો વર્ષ પૂરા થાય છે એટલે હું શાપમાંથી મુક્ત થાઉં છું. એ મુક્તિનું કારણ ગીતાજીનો દસમો અધ્યાય છે. એટલું બોલી તે અપ્સરા સ્વર્ગ તરફ જવા તત્પર બની. જતાં જતાં તેણે મને કહ્યું, કોઈ બ્રાહ્મણના મુખે ગીતાજીનો દસમા અધ્યાયનો પાઠ તું સાંભળીશ ત્યારે મુક્તિ પામીશ. પેલો હંસ કાશી વિશ્વનાથને નમન કરી કોઈ બ્રાહ્મણના મુખે ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ સાંભળવા ત્યાંથી ચાલી નીકળ્યો. એક તપસ્વી બ્રાહ્મણ એ પાઠ કરી રહ્યો હતો. ત્યાં જઈને સાંભળ્યો અને મુક્તિને પામ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીના અધ્યાય દસ વિભૂતિ યોગનો ગુજરાતીમાં અનુવાદ તથા તેના મહાત્મ્ય ફળ વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. અને અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.